નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
વકીલ મંડળ દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. સિટી સર્વે ઓફિસના અધિકારીઓ દ્વારા એક સિનિયર વકીલને ગેટ આઉટ કહી અયોગ્ય વર્તન કરવામાં આવ્યા હોવાના આક્ષેપ થયા. આ મામલે વકીલ મંડળે જિલ્લા કલેક્ટરને તાત્કાલિક હસ્તક્ષેપ કરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી છે. સિટી સર્વે કચેરીમાં અધિકારીઓ બેફામ બન્યા હોવાના આક્ષેપ સાથે વકીલ મંડળે કડક શબ્દોમાં નારાજગી વ્યક્ત કરી. આ વકીલ મંડળના જણાવ્યા મુજબ, સિટી સર્વે ઓફિસના અધિકારીઓ દ્વારા એક સિનિયર વકીલને ગેટ આઉટ કહી ઓફિસમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા, જે નિંદનીય છે અને શરમજનક પણ છે. વકીલોનો આક્ષેપ છે કે છેલ્લા સાત મહિનાથી એન્ટ્રી ન થતાં તેમણે પોતાના ક્લાયન્ટ સાથે રજૂઆત કરવા ગયા. અધિકારીઓએ સાંભળવાને બદલે અપમાનજનક વર્તન કર્યું. સિનિયર વકીલના જણાવ્યા મુજબ, અધિકારીઓએ સ્પષ્ટ કર્યું કે મારા ઓફિસમાં કોઈ વકીલને એન્ટ્રી નથી, હું વકીલોને સાંભળતી જ નથી. સમગ્ર વકીલ સમાજમાં રોષ છે.
હું દીપક આફ્રિકાવાલા, senior advocate. City survey superintendent H R પટેલે મારું અપમાન કર્યું અને કચેરીમાંથી ગેટ આઉટ કરીને ઓર્ડર કર્યો, મને કાઢી મૂકવાનો હુકમ કર્યો. એની વિરુદ્ધમાં આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે. વકીલ મંડળના બધા પદાધિકારીઓ અને વકીલો સાથે અમે રજૂઆત કરી છે. ખાસ બાબત એ છે કે સુપ્રિન્ટેન્ડન્ટ એચ આર પટેલ અને એની સાથેના બીજા સુપ્રિન્ટેન્ડન્ટ, આ બંને ભ્રષ્ટાચારમાં લીન થઈ ગયા છે. વકીલોને ઓફિસમાં આવવાની મનાઈ કરી દેવામાં આવી છે. તમે પક્ષકારોને મોકલો અને અસીલોને મોકલો. મારી વિગત એવી છે કે મેં નામ દાખલ કરવા માટે અરજી આપેલી, એ અરજી નામંજૂર કરી અને પરત મોકલી. એની અ, અ, એના અનુસંધાનમાં મેં સિટી પ્રાંતમાં અપીલ કરી. અપીલ મારી મંજૂર થઈ ગઈ અને એ મંજૂર થયેલી અપીલના આધારે એન્ટ્રી પાડવાની હતી, તો એન્ટ્રી સાત મહિના સુધી પાડી નહીં. અને હું જ્યારે તપાસ કરવા ગયો ત્યારે અ, સર્વેયરે એવું કીધું કે તમારે સુપ્રિન્ટેન્ડન્ટને મળવું પડશે, કારણ કે તમારું કામ અ, બાકી છે, સાહેબે સહી કરી નથી. સુપ્રિન્ટેન્ડન્ટને હું મળવા ગયો તો એ મેન્ટેનન્સ સર્વેયરને ખખડાવે કે તું વકીલને લઈને કેમ આવ્યો? તને કીધેલું પાર્ટીને બોલાવ, તો પાર્ટીને બોલાવી નથી ને તું વકીલને લઈને આવ્યો છે, એમ કરીને મને પહેલાં ગેટ આઉટ કરી દીધો અને પછી એને પણ ખખડાવ્યો. એટલે આ રીતે અસીલોને બોલાવીને ભ્રષ્ટાચાર કરવાની આ લોકોની ટેવ પડી ગયેલી છે અને મોટી મોટી રકમ માંગે છે. કાયદેસરનું કામ કરવા માટે પણ મોટી રકમો માંગે છે અને પ્રાંત ઓફિસના હુકમનો અનાદર કરીને કન્ટેમ્પ્ટ ઓફ the court કરી છે. એટલે આ બાબતે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે અને મારા વકીલ મિત્રો બધા સાથે છે. વકીલ મંડળના હોદ્દેદારો પણ સાથે આજે રજૂઆત કરવા આવ્યા છે.